આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર કોફતા. બનાવવા ખૂબ જ સહેલા છે. મોઢામાં મૂકતા પીગળી જાય એટલા સોફ્ટ કોફતા તૈયાર થાય છે. કોફતા બનાવવાનું ચાલુ કરીએ. સૌથી પહેલાં એક કપ સોયાવડીને પંદર મિનિટ માટે પાણીમાં પલાળી લીધી છે. સોયાવડીને ગરમ પાણીમાં પલાળશો તો જલ્દી પલળી જશે. એકદમ સોફ્ટ તૈયાર થઈ ગઈ છે. સોયાવડીમાંથી બધું પાણી કાઢી લેવાનું છે. સોયાવડીમાં જરા પણ પાણીનો ભાગ ન રહેવો જોઈએ. હવે મિક્સર જારમાં ચારથી પાંચ લસણની કળી, એક લીલું મરચું. સોયાવડીમાં કોઈ ફ્લેવર હોતો નથી એટલે મસાલા થોડા ચડિયાતા ઉમેરવા. અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેરીને અધકચરું વાટી લઈશું. આદુ મરચાં લસણ વટાઈ ગયા છે. જો તમે સોયાવડી પણ આદુ મરચાં લસણ સાથે ગ્રાઇન્ડ કરશો તો આદુ મરચાં લસણ બરાબર ગ્રાઇન્ડ નહીં થાય, એટલા માટે તમારે આદુ મરચાં લસણ વાટી લેવાના અને પછી સોયાવડી ઉમેરવાની. સોયાવડીમાં જરા પણ પાણીનો ભાગ ન રહેવો જોઈએ. મિક્સરને પલ્સ મોડ ઉપર એટલે કે ચાલુ બંધ કરીને આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે ક્રશ થઈ ગયું છે. હવે એક બાઉલમાં કાઢી લઈશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સુધારીને ઉમેરીએ. મસાલામાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી દેશી ઘી ઉમેરીએ. ઘીથી બહુ સારો એવો ફ્લેવર આવે છે અને એકદમ સોફ્ટ કોફતા તૈયાર થાય છે. થોડા કોથમીરના પાન ઉમેરીએ. બાઇન્ડિંગ આપવા માટે બે ચમચી ચણાનો લોટ ઉમેરીએ. ચણાના લોટનું પ્રમાણ બહુ વધારે નથી રાખવાનું. અત્યારે બે ચમચી ઉમેરીને મિક્સ કરી લઈશું. તો મિક્સર ભેગું થવું જોઈએ. બરાબર મિક્સ કરી લીધું છે અને હવે થોડું મિક્સર હાથમાં લઈને ભેગું કરી જોઈએ તો આ રીતે મુઠ્ઠી વાળીએ તો સારી રીતે બાઇન્ડ થાય છે. જો આ સમયે છૂટું છૂટું લાગતું હોય તો તમે એકથી બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી શકો છો. થોડું મિક્સર હાથમાં લઈને બોલ્સ તૈયાર કરી લઈએ. તો આ રીતે બાકીના બધા બોલ્સ તૈયાર કરી લેવાના છે. મિક્સરમાંથી બધા બોલ્સ તૈયાર કરી લીધા છે. હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ વધારે ગરમ કરવાનું છે અને ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. પહેલાં એક બોલ્સ ઉમેરીને જોઈ લેવાનું. જો છૂટું છૂટું પડી જતું હોય તો તેલ હજી ગરમ થવા દેવાનું. જેટલા આવે એટલા કોફતા ઉમેરીએ અને કોફતાને ફ્રાય કરી લઈએ. શરૂઆતમાં પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક સાઈડથી કોફતા સારી રીતે ફ્રાય થઈ જાય પછી આપણે ચમચીની મદદથી આ રીતે તેલ હલાવવાનું છે, જેથી કોફતાની સાઈડ ચેન્જ થશે અને બધી સાઈડથી કોફતા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો કોફતાને તળતા બહુ વધારે સમય નથી લાગતો. થોડી જ વારમાં કોફતાનો કલર ચેન્જ થઈ ગયો છે. ઝારાની મદદથી કાઢી લઈશું અને આ રીતે બાકીના બધા કોફતા તૈયાર કરી લઈશું. કોફતા તળી લીધા છે અને એક પ્લેટમાં કાઢી લઈએ. કોફતા તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ તૈયાર થયા છે. બે ભાગ કરીને જોઈએ તો અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી તૈયાર થયા છે. હવે કોફતા માટેની ગ્રેવી તૈયાર કરી લઈએ.
પેનમાં ચાર ચમચી તેલ ઉમેરીએ. તેલનું પ્રમાણ ઓછું વધારે કરી શકો છો. અડધી ચમચી જીરું ઉમેરીએ, એક તમાલપત્ર અને બે લવિંગ ઉમેરીએ, સાથે ચપટી હિંગ ઉમેરીએ. સૂકા મસાલા બહુ ઓછા ઉમેરવાના છે. ડુંગળીની પેસ્ટ ઉમેરીએ. ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીમાં ત્રણથી ચાર લસણની કળી અને અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેરીને પેસ્ટ તૈયાર કરી લીધી છે. ડુંગળીની પેસ્ટ ઉમેરીએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ડુંગળીને સાતડી લઈએ. એકથી દોઢ મિનિટ જેવું થશે. ડુંગળીની કચાશ વહી જાય ત્યાં સુધી સાતડવાની છે. ડુંગળી સતરાઈ ગઈ છે તો હવે આપણે ટમેટાની પ્યોરી ઉમેરીએ. બે મીડિયમ સાઇઝના ટમેટાને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. ટમેટાં ઉમેરીએ એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, જેથી ટમેટાં જલ્દી કૂક થઈ જાય. બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ગ્રેવીને કૂક થતાં બે મિનિટ જેવું થઈ ગયું છે અને ઉપરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર સાથે અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને ગ્રેવીમાં બરાબર મિક્સ કરી લઈએ. મસાલાને પણ એકથી દોઢ મિનિટ માટે થવા દઈએ, જેથી ગ્રેવીમાં મસાલાનો ફ્લેવર આવી જશે. તો એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ઉપરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સમયે આપણે એક ચમચી ચણાનો લોટ ઉમેરીએ. ચણાનો લોટ ઉમેરવાથી ગ્રેવીમાં એક થિકનેસ આવી જશે અને ગ્રેવી અલગ અલગ નથી લાગતી. ચણાનો લોટ શેક્યા વગરનો ઉમેરવાનો છે અને ગ્રેવીમાં આપણે એકથી દોઢ મિનિટ માટે આ રીતે સાતડી લેવાનો, જેથી ચણાનો લોટ સારી રીતે મિક્સ થઈ જશે. હવે ગ્રેવીને થોડી પતલી કરવા માટે એક કપ પાણી ઉમેરીએ. બરાબર મિક્સ કરી લઈએ. ગ્રેવી પતલી કે જાડી તમારે જે રીતે કરવી હોય એ રીતે તમે પાણી ઉમેરી શકો છો. અને ગ્રેવીમાં એક બોઇલ આવે ત્યાં સુધી થવા દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ગ્રેવીની થિકનેસ તમે જોઈ શકો છો. અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીને મિક્સ કરી લઈએ. કસૂરી મેથી ઉમેરવી હોય તો તમે કસૂરી મેથી પણ ઉમેરી શકો છો. ગ્રેવી સારી રીતે ઉકળી ગઈ છે તો હવે આપણે કોફતા ઉમેરીએ. કોફતા ત્યારે જ ઉમેરવાના જ્યારે ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ હોય. તો હવે કોફતા ઉમેરીને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દઈએ, જેથી કોફતામાં ગ્રેવીનો ફ્લેવર આવી જશે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કૂક થતાં બે મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલી લઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે પાંચ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને મૂકી દઈએ, જેથી ગ્રેવી કોફતાની અંદર સુધી જશે અને એકદમ સરસ રીતે કોફતા સોફ્ટ તૈયાર થશે. પાંચ મિનિટ પછી તમે શાકની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આ રીતની એકદમ પરફેક્ટ છે. તો હવે શાકને સર્વ કરી શકો છો. તો સોયા કોફતાને તમે રોટલી, પરોઠા સાથે સર્વ કરી શકો છો. સોયા કોફતાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.